ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી આત્મહત્યાના વધતા બનાવ, બ્રિજની બંને તરફ જાળી લગાવવાની માંગ કરવામાં આવી હતી, ત્યારે રાજ્ય સરકાર દ્વારા 1.84 કરોડના ખર્ચે બ્રિજની બંને તરફ જાળી લગાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ભરૂચની નર્મદા નદી ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે, પરંતુ ભરૂચમાં નર્મદા નદી પર બનાવેલા નર્મદા મૈયા બ્રિજ લોકો માટે મોતને વહાલું કરવા માટેની ઓળખ બની ગયો હતો. ત્યારે બ્રિજની બંને તરફ જાળી લગાવવા માંગ ઉઠી હતી. આપઘાતના વધતા બનાવોને ધ્યાનમાં લઈ વહીવટીતંત્ર હરકતમાં આવ્યું હતું. ભરૂચ માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરે બ્રિજની બંને તરફ 1.84 કરોડના ખર્ચે સેફ્ટી નેટ લગાવવા માટેની વહીવટી મંજૂરી વડોદરા માર્ગ અને મકાન વિભાગના અધિક્ષક ઇજનેર પાસે માંગી હતી. ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા બ્રિજની બંને તરફ જાળી લગાવવા માટેની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી હતી, જેમાં નર્મદા મૈયા બ્રિજના રિવર પોર્શનમાં providing and fixing wire mesh જાળી ફોર પ્રોટેક્શન સેફ્ટી ગ્રીલ નાખવા માટે મોકલેલી દરખાસ્તને સૈદ્ધાંતિક મંજૂરી મળી જતા બ્રિજના રિવર પોર્શનમાં બંને તરફ અંદાજિત 1.84 કરોડના ખર્ચથી સેફ્ટી નેટ લગાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
નર્મદા મૈયા બ્રિજ કે જે ટ્રાફિક સમસ્યાને હળવું કરવા માટે બનાવવામાં આવેલો, પણ આ નર્મદા મૈયા બ્રિજનું નામ અલગ જ પડી ગયું હતું. સુસાઇડ પોઈન્ટ તરીકે આ નર્મદા મૈયા બ્રિજ પ્રખ્યાત થઈ ગયો હતો. વારંવારની રજૂઆતથી ભરૂચ શહેરના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી તેમજ માર્ગ અને મકાન વિભાગ તેમજ આખું તંત્ર, જેમને અમે વારંવાર રજૂઆત કરેલી આ નર્મદા મૈયા બ્રિજની ફરતે વોલ બાંધવા, નેટ બાંધવા માટે, જે કામ આજે પૂર્ણ થયું છે. નર્મદા મૈયા બ્રિજ પર આ જાળી લગાવવાનું શરૂ થવાથી અત્યાર સુધીમાં બિલકુલ એક પણ મૃત્યુનો આંક નોંધાયો નથી કે કોઈ મોતની છલાંગ લગાવી હોય એવું નોંધાયું નથી. માટે હું ફરીથી એકવાર ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ તેમજ માર્ગ અને મકાન વિભાગ તેમજ તંત્રનો આભાર વ્યક્ત કરું છું.
બ્રિજની બંને તરફ સેફ્ટી નેટ લાગી જતા આત્મહત્યાના બનાવોમાં પણ ઘટાડો નોંધાયો છે.
નર્મદા નદીના બ્રિજ ઉપર રેલિંગ લગાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. લગભગ 1 કરોડ 84 લાખ રૂપિયાના ખર્ચે આ કામ સંપન્ન થયું છે. છેલ્લા ઘણા મહિનાઓથી ભરૂચમાં આ નવા બનેલા બ્રિજ ઉપરથી આત્મહત્યાના બનાવો બનવાની પ્રક્રિયા સતત ચાલુ હતી. આમ સમાજમાંથી પણ માંગ હતી કે સરકાર દ્વારા કોઈ રેલિંગ લગાવીને આ બ્રિજને કવર કરવામાં આવે. લોકોની લાગણીને માન આપીને રાજ્યના મુખ્યમંત્રીએ, માર્ગ અને મકાન વિભાગે આ રકમ આપણને ફાળવવામાં આવી, તાત્કાલિક કામ શરૂ કરવામાં આવ્યું ને આજે રેલિંગ લાગીને આ બનાવો જે બનતા હતા એને આપણે અટકાવવામાં સફળ થયા છે. લોકોની માંગણી એવી પણ હતી કે બ્રિજ નદી એનાથી બહુ સારી રીતે જોઈ શકાય અને બ્રિજનો શો છે એ પણ યથાવત રહે એટલે એટલી ટ્રાન્સપરન્ટ જાળી આપણે લગાવી છે કે જેના કારણે બનાવને પણ રોકી શકીએ અને બ્રિજ ઉપરથી નદીને પણ આપણે જોઈ શકીએ. આ બંને પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. રાજ્યના મુખ્યમંત્રીનો ભરૂચ જિલ્લાની જનતા વતી આપણે આભાર વ્યક્ત કરીએ છીએ.